આપણને ઘણી વખત છાતીમાં દુખાવો અચાનક જ ઉપડતો હોય છે, એ કોઈ પણ કારણથી હોઈ શકે. આપણા શરીરની અંદર ગેસની માત્રા વધવાના કારણે, વાતની તકલીફના કારણે પણ આ દુખાવો હોઈ શકે. એસિડિટીની તકલીફ હોય તો એના કારણે પણ બળતરા થઈ શકે, અથવા તો હાર્ટ એટેક અથવા તો હૃદયનો જે પણ બ્લોકેજ હોય કે એના કારણથી પણ આ દુખાવો હોઈ શકે. હવે નોર્મલ જ્યારે હાર્ટ એટેકનો દુખાવો હોય તો એમાં કેવા લક્ષણો જોવા મળે પહેલા વાત કરી દઉં, એટલે તમારે તમે ક્યારેક ડરતા હોવ કે ભાઈ મને અહીંયા દુખાવો ઉપડ્યો છે તો શું આ હાર્ટ એટેકનો હશે કે કંઈ બીજું હશે, તો નોર્મલી તમને એના સિમ્પલ જે ઉદાહરણ કહેવાય અથવા તો એના જે સિમ્પટમ્સ કહેવાય એ તમને હું દર્શાવું છું. સૌથી પહેલા જો એ દુખાવો હાર્ટ એટેકનો હશે તો તમને કોઈ એક ભાગ ઉપર દુખાવો નહીં થાય. કોઈ વ્યક્તિ કહે કે ભાઈ મને અહીંયા દુખે છે છાતીમાં બે દિવસથી, આ આ અહીંયા દુખે છે, આ ભાગમાં દુખે છે, અહીંયા દુખે છે, એ નોર્મલ એસી ટકા, પચાસ થી એસી ટકા એ દુખાવો હૃદય હૃદય રોગનો ન હોય. હૃદય રોગના જે દુખાવા છે એ માત્ર ને માત્ર એક ભાગ ઉપર કે એક સિમ્પલ પેલા ઉપર ન થતો હોય. હા, બધા કેસમાં એવું ન હોય, પંદર વીસ ટકા ત્રીસ કેસમાં એ દુખાવો વગર પણ એટેક આવી શકે છે. પણ સિમ્પલ નોર્મલ કહું છું કે અગર તમને દુખાવો વારંવાર થતો હોય ને તમને એવું લાગે કે ભાઈ આ હાર્ટને લગતો દુખાવો છે, તો તમારે એ રીતના થોડું ધ્યાન આપવાની જરૂર છે. હાર્ટનો, હૃદયનો જો દુખાવો હોય તો એ ખભા, ડાબા ખભાથી લઈ આખો હાથ પાછળ, પીઠ પાછળ અને આ આખા ભાગની અંદર દુખાવો તમને થતો હોય, બરાબર છે. ઘણી વખત શ્વાસ લેવામાં તકલીફ હોય તો એ લંગ્સ એટલે આપણા ફેફસાને લગતો દુખાવો હોય, એ હૃદયને લગતો વધારે પડતો ન હોય. ઘણી વખત એક જ ભાગ ઉપર કે કોઈ વ્યક્તિ કહે કે મને અહીંયા દુખે છે, અહીંયા દુખે છે, અહીંયા દુખે છે, અહીંયા દુખે છે, એવો કોઈ એક સિમ્પલ એક ભાગ ઉપર દુખાવો હોય તો એ હાર્ટ એટેકનો ન હોય, એ સાંધાનો, મસલનો કે પ્રકારનો કોઈ દુખાવો હોય. તેમ છતાં પણ જો તમને રોજ છાતીમાં કે એ ભાગમાં દુખાવો થતો હોય તો હંમેશા માટે સૌથી પહેલું કામ કરવાનું, સ્પેશિયલ હાર્ટના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને ત્યાં પહેલા એક વખત ચેકઅપ કરાવવું. આમ તો દર છ મહિને આપણે આપણા બોડીનું ચેકઅપ કરાવતું રહેવું જોઈએ, જેથી આપણને કોઈ પણ પ્રકારનો રોગ કે એટેક હોય, બ્રેન હેમરેજ હોય, બ્રેન એટેક હોય કે કોઈ પણ પ્રકારના આ પ્રકારની કોઈ મોટી બીમારી આવવાની હોય તો એ પહેલા જ અર્લી સ્ટેજમાં, શરૂઆતના સ્ટેજમાં જ એનો આપણને ખ્યાલ આવી જાય અને આપણે કોઈ પણ પ્રકારની મોટી મુસીબતથી બચી બચી શકીએ, બરાબર છે. તો એ પછી હવે આપણા આયુર્વેદ મુજબ કે જે આપણા પુસ્તકોની અંદર, આયુર્વેદના ગ્રંથોની અંદર દર્શાવવામાં આવ્યું છે કે કઈ વસ્તુના પાંચ પાન આપણને કોઈ પણ પ્રકારના એટેકથી બચાવી શકે. જેમ કે તમને ગેસનો દુખાવો હોય, છાતીમાં કોઈ પણ ભાગ ઉપર દુખાવો થઈ રહ્યો છે તો તમે એ દુખાવાથી જલ્દીથી રાહત મેળવી શકો. આ સિવાય તમને એસિડિટીના કારણે બળતરા થઈ રહી છે અને બળતરા એવી છે કે તમને એવું લાગી રહ્યું છે કે કદાચ આ હાર્ટ એટેકનો દુખાવો પણ હોઈ શકે છે, તો એ એ એસિડિટી પણ શાંત થશે. અને જે લોકોને હાર્ટ એટેકનો પણ દુખાવો હોય સિમ્પલ એ જ દુખાવો હોય કે ભાઈ આ હાર્ટ એટેકનો જ દુખાવો છે, તો એ દુખાવામાં પણ તાત્કાલિક રાહત આપી શકે. તમે જ્યારે પણ ઘરેથી દવાખાના માટે નીકળો છો તો એ પહેલા તમારે આ બે વસ્તુ ચાવીને ખાઈ જવી, પાંચ પાન અને બીજા એક બે જે બીજ છે મરીના, કે એ તમને હું આગળ જણાવું છું, એ તમારે ચાવીને ખાઈ જવાના છે. આનાથી એ દુખાવો શાંત થશે અથવા તમને જો એટેક આવી રહ્યો છે બહુ મોટા સ્ટેજમાં હશે તો થોડું એ સ્ટેજનું ડાઉન થશે, પંદર વીસ ટકા ત્રીસ ટકા તમને રાહત મળી જશે. આ સિવાય એક મુદ્રા પણ છે કે જેને મૃત સંજીવની મુદ્રા પણ કહેવામાં આવી. હાર્ટની અંદર કોઈ પણ પ્રકારનો દુખાવો ક્યારેય પણ ઉપડે આ ડાબી ભાગ ઉપર, તો તમારે જમણા હાથે એક ક્રિયા કરવાની છે. હું વિડીયોમાં આગળ જણાવીશ, વિડીયોને છેલ્લે સુધી જોવાનું રાખજો. હવે કયા વસ્તુના પાંચ પાન ખાવાના છે? આપણા ઘર, દરેક વ્યક્તિના ઘરના આંગણે તુલસીમાં રહેલા છે, તુલસીનો છોડ રહેલો હોય, જે પણ લોકો એને જે પણ નજરથી જોતા હોય, બરાબર, tulsi, તુલસીમાં જે પણ નજરથી, તો આ તુલસીના પાંચ પાન, કોઈ પણ tulsi તમારા ઘરે હોય એના પાંચ પાન તમારે તોડવાના છે અને એ પાંચ થોડા પાંચ પાન છે એ તમારે પહેલા પાણીથી સાફ કરી લેવાના. એની સાથે બીજા બે મરીના દાણા, kala mari હોય, કાલી મિર્ચ જેને હિન્દીમાં કહેવાય, એ કાળા મરીના બે દાણા તમારે લેવાના છે અને પાંચ પાન તુલસીના લેવાના છે. આ બંને વસ્તુને જલ્દીથી મોંમાં રાખી ચાવવાની છે, જીભ નીચે રાખવાની છે. આટલું તમારે આ કામ કરવાનું છે. આનાથી તાત્કાલિક ધોરણે હૃદયની અંદર કોઈ પણ પ્રકારની હલચલ હોય કે નુકસાની હોય અથવા તો એટેક આવવાનો હોય અથવા આવી રહ્યો છે તો તમને તાત્કાલિક રાહત આપી શકે છે. આ આ વસ્તુ છે હજારો વર્ષો પહેલા આપણા ગ્રંથોની અંદર લખાયેલી છે અને આજથી પહેલાના આપણા જે પૂર્વજો હતા એ લોકો આ પ્રકારે જ પોતાના શરીરને બચાવવાનું કાર્ય કરતા હતા. તો આ એક ક્રિયા તમારે રોજ કરવાની, રોજ એટલે જ્યારે પણ તમને દુખાવો થાય અથવા ગેસ હોય તો એક મરી અને એક બે તુલસીના પાન ચાવીને ખાઈ જવા. મરી છે એ ડાયાબિટીસ જેવા રોગોનું પણ સોલ્યુશન લાવે છે, કેન્સરને પણ જડમૂળથી ખતમ કરનારું કરનારી ઔષધિ તમે આપણે એને કહી શકીએ. વજન પણ ઘટાડી શકે, શરીરમાં આંતરડાને લગતી તકલીફ, ગેસ, એસિડિટીને લગતી તકલીફમાં પણ રાહત આપે. તમે બપોરે જમ્યાના અડધો કલાક પછી એક ગ્લાસ જેટલું છાશ અને એમાં મરીનો ભૂકો ખાલી એકાદ ગ્રામ જેટલો નાખીને એ પી જાઓ ને તો તમને એસિડિટીથી રાહત મળી જાય. એના સિવાય બીજું કાર્ય કરવાનું છે, જ્યારે પણ તમને એવું લાગે ડાબી બાજુ દુખાવો થઈ રહ્યો છે, કદાચ આ હાર્ટ એટેકનો દુખાવો હશે, તમારે તાત્કાલિક એમાં દુખાવાને દુખાવા દૂર કરવો છે તાત્કાલિક ધોરણે, તો તમારે એક ક્રિયા કરવાની છે, એક મુદ્રા કરવાની છે જેને મૃત સંજીવની મુદ્રા કહેવામાં આવે. દોસ્તો, એ મુદ્રા કરવા માટે આપણા હાથની પહેલી આંગળી એટલે તર્જની, એના ઉપર અંગૂઠો આ રીતના રાખી દેવાનો, હંમેશા માટે કોઈ પણ મુદ્રા છે બે હાથે જ કરવાની છે, કોઈ એક હાથે નહીં. હા, ડાબી બાજુ દુખાવો હોય ને જમણા હાથે મુદ્રા કરો તો તમને ડાબી સાઈડનો દુખાવો છે એમાં રાહત મળે. જમણી બાજુ દુખાવો હોય ને જમણી બાજુ ડાબી બાજુ તમે મુદ્રા કરો તો તમને જમણી સાઈડ રાહત મળે. એટલે હંમેશા માટે બંને સાઈડ માટેની જ મુદ્રા આપણે કરવી. એટલે ડાબી બાજુ તમને હૃદયમાં દુખાવો હોય તો જમણી સાઈડના હાથના અંગૂઠાને આ રીતના વાળી એના ઉપર આ રીતના તમારે અંગૂઠો રાખી અને બાકીની બે આંગળીઓ એટલે અનામિકા અને મોટી મધ્યમાં આ બંનેને આ રીતના કરી ટચલી આંગળી સીધી રાખવાની છે. એટલે આ રીતના આખી મુદ્રા તમારે કરવાની છે. આ મુદ્રા થઈ ગઈ મૃત સંજીવની મુદ્રા. કોઈ પણ મરેલા વ્યક્તિ એટલે એટેક આવ્યો હોય ને ખબર બેભાન થઈ જાય ને એ વ્યક્તિના હાથમાં ખાલી આ રીતના તમે મુદ્રા બનાવી નાખશો ને, જોકે આવું થાય એ પેલા આપણે દવાખાને જ જવાનું છે, પણ આ જસ્ટ નોર્મલ કહું છું કે કોઈ દવાખાનું તમારાથી પંદર વીસ કિલોમીટર એક એકાદ કલાકના અંતરે હોય એ સમય દરમિયાન તમે આ મુદ્રા કરાવીને એમનો જીવ બચાવી શકો છો. આવું આપણા આયુર્વેદના અને જે પણ ગ્રંથો છે એની અંદર લખેલું છે. એટલે તમે માનશો તો તમને ફાયદો થશે, નહીં માનો તો કોઈ વાંધો નહીં, ગોળીઓ દવાઓ લઈ શકો, કોઈ ના નથી પડતું. બરાબર છે. આ મુદ્રાનું નામ છે apanvayu mudra. કોઈ પણ પ્રકારના દુખાવા શાંત કરે છે, પેટને લગતી દરેક તકલીફનું સોલ્યુશન, આંતરડાની દરેક બીમારીઓનું સોલ્યુશન આપે છે apanvayu mudra. આ મુદ્રા રોજ તમે પંદર મિનિટ કરી શકો, કોઈ નુકસાન ન હોય તો પણ તમે દસ પંદર મિનિટ આરામથી આ મુદ્રા કરીને તમારા શરીરના દરેકે દરેક અંગોની કાળજી ઘરે બેઠા, રૂમમાં બેઠા, તમે બેડ ઉપર બેઠા બેઠા તમે રાખી શકો છો, કોઈ પણ દવા વગર. આ વસ્તુ દવા સમાન કામ કરે છે, દવાઓ જેવું જ કામ કરે. એટેકનો દુખાવો હોય તો તાત્કાલિક તમે આ મુદ્રા કરશો એટલે ત્રીસ જ સેકન્ડની અંદર દુખાવો ધીરે ધીરે ઓછો થશે. એક વખત તમે ખાલી ટ્રાય કરી જુઓ, ક્યારેય પણ તમને છાતીમાં દુખાવો પડે ને આ ક્રિયા ખાલી કરી લેજો બે પાંચ મિનિટ દસ મિનિટ માટે, છાતીનો દુખાવો તાત્કાલિક ધોરણે બંધ થઈ જશે. આની ગેરંટી આપણું આપણા શાસ્ત્રો ગ્રંથો આપે છે. તો આ વિડીયો બધા સુધી શેર કરો, જેટલી જેથી ઘરે ઘરે આ પ્રકારના વિડીયો પહોંચે અને એમને આ ઔષધિ રૂપી જે મુદ્રાઓ છે, એક્યુપ્રેશર પોઈન્ટ છે, એ ખ્યાલ અને એ લોકો પણ કોઈ પણ પ્રકારના હુમલાથી બચાવી શકે. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અગર વિડીયો સારો લાગ્યો છે તો, અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો. વિડીયો લાઈક જરૂરથી કરી આપજો. Thank you. જય હિન્દ, જય ભારત. આભાર.